25 ડિસેમ્બરના વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે ખેલકૂદ સાંસદનું સમાપન થઈ રહ્યું છે, ત્યારે આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વ્યક્તિગત ખેલાડીઓ જે રમતવીરો હતા એમની સાથે વાર્તાલાપ કર્યો. ઉપરાંત દરેક ખેલાડીને પ્રોત્સાહન મળે અને એની ભવ્ય કારકિર્દી બને એના માટે એને પ્રોત્સાહિત કર્યા. આખા દેશમાં લગભગ 300 જગ્યાએ સાંસદ ખેલકૂદ સ્પર્ધાનું આયોજન હતું આજે, અને એમાં માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમાં હાજર રહ્યા હતા અને દરેક જે ખેલકૂદ સાંસદના ભાગ લીધો હતો જે ખેલાડીઓ એને ખૂબ જ અભિનંદન આપ્યા અને ભવિષ્યમાં આગળ આવે તથા આપણી કોમનવેલ્થ ગેમ કે અન્ય જે કોઈ ગેમ આવે એના માટેની તૈયારીના ભાગરૂપે આ સાંસદ ખેલમાં પણ એમાંથી ઘણા બધા રમતવીરો આપણે મળશે. અને ગુજરાતને તો ખાસ આ વખતે વધારે એમ કે અપેક્ષા છે કે વધુમાં વધુ ખેલાડીઓ તૈયાર થાય, વધુ વધુ ખેલાડીઓ ગ્રાઉન્ડમાં ઉતરે, તંદુરસ્ત રહે, સશક્ત રહે અને સારા ખેલકૂદમાં બધા ભાગ લે. અને મોદી સાહેબનું કહેવું હતું કે આમાં બે વાત છે, એક વિજેતા બને અને એક બીજા ખેલાડી જે નંબર 2 આવે એને શીખવાનું મળે. તો આપણે બધા જ સાથે મળી અને સારો રીતે જે આ આનંદ ઉત્સવથી લગભગ 1 કરોડ જેવા લોકોએ ભાગ લીધો આખા દેશમાં, એ સરાહનીય વાત છે. અને આ તો મોદી હે તો મુમકિન હે એના જેવી વાત છે. અને ખૂબ હર્ષોલ્લાસથી બધા જ લોકોએ ભાગ લીધો. વિકલાંગોએ ખાસ આમાં પાર્ટિસિપેટ કર્યું. ઉપરાંત જેટલા રમતવીરો હતા એના મા બાપ બધા આવ્યા અને બધા જ લોકો હર્ષોલ્લાસથી એ ખૂબ જ 3 મહિના સુધી ગ્રાઉન્ડ ઉપર રમત રમી અને ખૂબ જ એકાબીજાને બિરદાવ્યા. હું આ તકે સૌ રમતવીરો જે વિજેતા થયો છે એને પણ મારા તરફથી અભિનંદન આપું છું તથા જેનો ક્રમ બીજો આવ્યો છે એને પણ પ્રોત્સાહિત કરીએ કે આવતી વખતે એમનો પણ નંબર 1 આવે એવી હાર્દિક શુભેચ્છા.
સાંસદ ખેલ મહોત્સવ ભાવનગર બોટાદનો આજે એનું સમાપન હતું. 1,78,000 ખેલાડીઓનું રજિસ્ટ્રેશન થયું. દિવ્યાંગોને પણ 500 કરતાં પણ વધારે દિવ્યાંગોને જુદી જુદી રમતો રમાડવામાં આવી અને 12 કરતાં પણ વધારે રમતો યુવાનોને, મહિલાઓને, ગ્રામીણ લોકોને, દિવ્યાંગોને, આમ કેટેગરી પ્રમાણે બધા જ લોકોને વિવિધ 12 જેટલી રમતો સાંસદ ખેલ મહોત્સવ દ્વારા રમાડવામાં આવી છે. સમાપનના દિવસે એટલે કે આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર દેશમાં યોજાયેલા સાંસદ ખેલ મહોત્સવમાં વર્ચ્યુઅલ જોડાયેલા અને ખેલાડીઓને પ્રોત્સાહન અને ઉર્જામાં વધારો થયો છે.
ભારત સરકારના કેબિનેટ મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર સાંસદ ખેલ મહોત્સવ એ યોજાણો અને એનું સમાપન પણ થયું છે. અનેક ખેલાડીઓને ઉર્જાઓ મળી છે. ખેલાડીઓની પ્રતિભાને ઓળખવાનું કામ, ગ્રાસરૂટથી લઈને ટોપ લેવલના ખેલાડીઓ બધા ભાગ લે અને એની જે પ્રતિભા છે એને નેશનલ લેવલે આ બધા પ્લેટફોર્મ મળે એ માટે મોદી સાહેબે સમગ્ર દેશની અંદર સાંસદ ખેલ મહોત્સવ દ્વારા 1 કરોડ કરતાં પણ વધારે ખેલાડીઓને આજે વર્ચ્યુઅલ સંબોધન કર્યું છે. મને ખુશી છે કે ભાવનગર બોટાદના સાંસદ ખેલ મહોત્સવની અંદર અમારા રાજ્યસભાના સાંસદ માનનીય રામભાઈ મોકરિયા સાહેબ આ સાંસદ ખેલ મહોત્સવના સમગ્ર આયોજનમાં એ મારા સહભાગી બન્યા છે અને તબક્કાવાર દરેક રમતો જ્યારે રમાણી ત્યારે એમની પૂરક હાજરી અને એમણે આ સહભાગી બનવાનું કામ આજે બોટાદ ભાવનગર સાંસદ લોકસભા ક્ષેત્રમાં એમણે કર્યું છે. હું બધા જ ખેલાડીઓને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે સાંસદ ખેલ મહોત્સવના માધ્યમથી દરેકને તક મળે છે, પ્લેટફોર્મ મળે છે. ગ્રામીણ મહિલા પણ રમી શકે છે. 50 વર્ષ કે એની કરતાં વધારે ઉંમરના લોકો, વરિષ્ઠ લોકો રમી શકે છે, ખેલાડીઓ રમી શકે છે. આમ બધાને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ એ સાંસદ ખેલ મહોત્સવમાં થયું છે. ત્યારે મારી હૃદયની ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપ સૌ ખેલાડીઓ જીવનમાં આગળ વધે અને મોદી સાહેબે સ્પોર્ટ લેવલે એક મજબૂતાઈથી આજે દેશની અંદર એક મોખરું સ્થાન આપ્યું છે. 1000 કરતાં પણ વધારે સ્પોર્ટ સેન્ટરો બની રહ્યા છે. આપણી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીતી, એમને પણ હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું. પેરા ઓલિમ્પિકમાં પણ આપણા દેશનું નામ રોશન કર્યું છે. ત્યારે ખેલાડીઓ ખૂબ આગળ વધી રહ્યા છે. ભારતને એક નવા પ્લેટફોર્મ સાથે સ્પોર્ટ મજબૂત બની રહ્યું છે. ત્યારે સૌને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.